નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. મેં પહેલા પણ કહ્યું હતું અને હજી પણ કહું છું કે જે દેશમાં ન્યાય માંગવા માટે સામાન્ય જનતાને રસ્તા પર ઉતરવું પડે, સરકાર સામે આજીજી કરવી પડે, આંદોલન કરવા પડે, દિવસો વીતી જાય, મહિનાઓ વીતી જાય અને તોય ન્યાયની દેવીના ત્રાજવામાં ન્યાયના બદલે ઠાલા વાયદા દેખાય, ત્યારે ખરેખર શંકા જાય કે શું આપણે આઝાદ દેશના નાગરિક છીએ કે પછી આ બધો એક દેખાડો માત્ર છે. ગરીબ વર્ગ, પછાત વર્ગ ન્યાય માટે અદાલતના ઓટલા ઘસી નાખે અને મોટી મોટી ઓળખાણ ધરાવતા ગુનેગારો કાયદા સાથે રમત રમી રમીને તારીખો પર તારીખો કરી નાખે. અને આ જ કારણથી જ્યારે જનતા કંટાળીને તંત્ર સામે અવાજ ઉઠાવે, બાયો ચડાવે, એટલે પોલીસના દંડા ખાય, પછી જેલની હવા ખાય અને પછી નેતાઓના વાયદા ખાય, અને આ બધામાં સરકાર માલ ખાય. વાત કરીએ બહુ ચર્ચિત ગણેશ ગોંડલ કાંડની. જુનાગઢના દલિત યુવાન સંજય સોલંકીનું અપહરણ કરીને તેને ઢોર માર મારવા મામલે ગોંડલના ધારાસભ્યના પુત્ર અને આરોપી ગણેશ ગોંડલ સહિત અન્ય કેટલાક શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હવે આ કેસમાં સંજય સોલંકીએ પોલીસને વધુ એક અરજી આપી છે અને પોતાના પરિવારને જીવનું જોખમ હોવાનો ઉલ્લેખ કર્યો છે. આ સાથે પૂર્વ એમએલએ જયરાજસિંહ સામે કલમ એકસો વીસ હેઠળ કાર્યવાહી કરવા માંગણી પણ કરી છે. જુનાગઢના દલિત યુવાન સંજય સોલંકીનું થોડા દિવસ પહેલા કેટલાક શખ્સો દ્વારા અપહરણ કરીને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ મામલે સંજય સોલંકીએ ગોંડલના ધારાસભ્યના પુત્ર ganesh gondal અને તેના કેટલાક મિત્રો વિરુદ્ધ આરોપ લગાવ્યો હતો. ત્યારબાદ મામલો વધુ ગરમાતા પોલીસે ગણેશ ગોંડલની ધરપકડ કરી હતી. ત્યારે હવે આ મામલામાં સંજય સોલંકીએ પોલીસને વધુ એક અરજી આપી છે, જેમાં પૂર્વ એમએલએ જયરાજસિંહ પૈસાના વગથી શક્તિશાળી હોવાથી સંજય સોલંકીના પરિવારને જીવનું જોખમ હોવાનો ઉલ્લેખ કર્યો છે. આ સાથે અરજીમાં જયરાજસિંહ સામે કલમ એકસો વીસ હેઠળ કાર્યવાહી કરવાની પણ માંગ કરાઈ છે. અરજીમાં સિકંદર બાપુ અને તેના સાગરીતોએ લોકેશન આપ્યાની આશંકા પણ સંજય સોલંકીએ વ્યક્ત કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ નિલેશ રૈયાણી હત્યા કેસમાં રાજુ સોલંકી પર હત્યાનો આરોપ હોવાથી પિતા રાજુ સોલંકી સહિત પરિવાર પર જીવનું જોખમ હોવાની આશંકા સંજય સોલંકીએ અરજીમાં વ્યક્ત કરી છે. આ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાત અહીંયા બસ એટલી છે કે સંજય સોલંકીએ પોલીસ વિભાગને જે અરજી આપી છે એમાં જો ખરેખર સત્ય સાબિત થયું તો એનો મતલબ તો એ જ કે પૂર્વ એમએલએ જયરાજસિંહ પૈસા અને વગથી શક્તિશાળી હોવાથી સંજય સોલંકીના પરિવારને ખરેખર જીવનું જોખમ છે.
સાફ સાફ દેખાઈ રહ્યું છે કે દલિત યુવાન સાથે અન્યાય થયો છે, એનું અપહરણ થયું છે, માર મારવામાં આવ્યો છે. શું કામ પોલીસની કાર્યવાહી એક તરફી લાગી રહી છે? શું કામ ન્યાયતંત્ર પીડિત પરિવારને ન્યાય અપાવવામાં હજી કમજોર લાગે છે? શું કામ પીડિત પરિવારને એવું લાગી રહ્યું છે કે એમના પરિવારના જીવને જોખમ છે? સવાલ એ થાય કે આમાં હવે સામાન્ય જનતાને ક્યાંથી વિશ્વાસ આવે કે એમને ન્યાય મળશે? નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.